નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા દ્વારા ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા દ્વારા શિક્ષણ અને સાંસ્કૃતિક મૂલ્યોના પ્રચાર પ્રસાર માટે સતત કાર્યરત રહેતી સંસ્થાના ભાગરૂપે ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમનું આયોજન સોમવાર ચૌદ જુલાઈના રોજ વડોદરાની ચાર શાળાઓમાં સફળતાપૂર્વક યોજાયો. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના મનમાં શિક્ષકો અને માતા પિતા પ્રત્યે આદરની ભાવના જગાડવી, સાથે ગુરુ શિષ્ય પરંપરાને પુનઃ સ્થાપિત કરવાનો હતો, જેમાં પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમનું આયોજન સી કે પ્રજાપતિ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ ગોરવા, ગાયત્રી વિદ્યાલય ગોત્રી, સી કે પ્રજાપતિ વિદ્યાલય ગુજરાતી માધ્યમ ગોરવા અને માધ્યમિક ગાયત્રી વિદ્યાલય સાંજના સમયગાળા દરમિયાન કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી નારાયણભાઈ શાહ, શ્રી દત્તાભાઈ સાળુકે, શ્રી નીરવભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા અને શિક્ષણ તેમજ મૂલ્યોના મહત્વનું પ્રેરણાદાયી બૌદ્ધિક આપ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.